નવસારી શહેરમાં વસતો પારસી સમાજ વરુણ દેવતાને રીઝવવા માટે ઘી ખીચડીનો રૂપિયો નામનું પારંપરિક ઉત્સવ દર વર્ષે ઉજવે છે. વરુણ દેવતા ચોમાસા દરમિયાન માફકસરના વરસે અને માનવ જીવનને તૃપ્તતા આપે તેવી પ્રાર્થના સાથે વર્ષો જૂની પરંપરાને પારસી યુવાનો આજે પણ ઉજવી રહ્યા છે. વર્ષો પહેલા ઈરાનથી ભારતમાં આવીને વસેલા પારસીઓનો રસપ્રદ ઇતિહાસ છે. પૂજા પદ્ધતિ અને રહેણી કહેણી અલગ હોવા છતાં ભારતીય સંસ્કૃતિ સાથે સુમેળ સાધીને ભારતીય બની ગયેલા પારસીઓ પોતાની પરંપરાઓને આજે પણ જાળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. નવસારી શહેરમાં વસતા પારસીઓ દ્વારા વરુણ દેવતાને રીઝવવા માટે દર વર્ષે ઘી ખીચડીનો રૂપિયો કાર્યક્રમની અનોખી રીતે ઉજવણી કરે છે. પારસી યુવાનો ભેગા મળી પારસી સમાજના ઘરે ઘરે ફરીને ખીચડી બનાવવાનું કાચું સીધું ભેગું કરી એક સાથે ભેળા મળીને ખીચડી બનાવી જમે છે. પ્રકૃતિના દેવતા એવા વરુણ દેવતાને આજીજી કરી માનવ જીવનને સુરક્ષિત રાખવા માટે માનવીની જરૂરિયાત પ્રમાણે માફકસરનો જરૂરિયાત મુજબનો વરસાદ વરસે એના માટેની પ્રાર્થના કરવામાં આવતી હોય છે. પારસી યુવાનો અને વડીલો ભેગા મળીને વરુણ દેવતાને રીઝવવાના કાર્યક્રમમાં જોડાય છે. સાથે પારસી પરિવારો હર્ષોલ્લાસથી યુવાનો પર પાણીની છાંટી, ચોખા અને તેલ તથા ઈંડા આપે છે. વર્ષો પહેલા શરૂ થયેલી પરંપરાને આજે પણ ટકાવી રહ્યા છે. પારસીઓનો માનવીય અભિગમ આજે પણ યથાવત છે.
મહિનો અને બમન રોજ કહેવાય. એ દિવસ જી બમન પીઠાનો બમન મહિનો અને બમન રોજના દિવસે આ તહેવાર એટલા માટે ઉજવવામાં આવે છે કે લગભગ એંસી સો વર્ષથી આ ઉજવવામાં આવે છે, એટલા માટે કે વરસાદ સારો પડે, એમાં ભાવના, શુભ ભાવના છે કે વરસાદ સારો પડે, ખેતીમાં ધાન્ય સારું પાકે અને લોકોની સુખાકારી રહે, એ જ મુખ્ય હેતુ છે.
જી જી આપણું નામ?
ને એને માટે લોકો ઘરે ઘરથી અનાજ ઉઘરાવે અને એક બાજુ રાંધે, એક જગ્યાએ રાંધીને પોતે પણ ખાય છોકરાઓ અને જાનવરોને પણ ખવડાવે. આ રીતે તહેવાર ઉજવવામાં આવે, બીજું કંઈ નહીં.
શું મહત્વ છે અને એની ઉજવણી કઈ રીતે?
મહત્ત્વ એ જ, મહત્ત્વ બીજું કંઈ નહીં. વર્ષોથી આ કે સારું અનાજ પાકે અને વરસાદ પડે, મહત્ત્વ વરસાદ પડે એટલા માટે વરસાદને રીઝવવાનો. વરુણ દેવ તો અમે કહો ને, વરુણ દેવ કહો ને, તેને રીઝવવાનો કે ભાઈ વરસાદ મોકલ તો વરસાદ પડે અને લોકોની સુખાકારી વધે. બસ, બીજું કોઈ શુભ હેતુ છે, બીજું કશું જ નથી.
અને શરૂઆત કઈ રીતે શરૂઆત કઈ રીતે થઈ?
જી, શરૂઆત કઈ? શરૂઆત તો બહુ વર્ષોથી થઈ, પણ દર આ મહિને આ મહિનાનો આ બમણ છે, આ રીતે આ વસ્તુ ઉજવવામાં આવે.
ઓકે.